ખૂન અને જાતીય સતામણીના ગુનામાં સત્તર વર્ષથી સજા ભોગવતા મહિલાને સારી ચાલ ચગત અને વર્તણૂકના આધારે રાજ્ય સરકારના હુકમથી જેલ મુક્ત કરવામાં આવ્યા.
હાજરાબેન આદમ વરામ, માંગરોળના.
હમ. બેન, કેટલા વર્ષ પહેલા જેલમાં આવ્યા, કેટલા વર્ષ જેલમાં કાઢ્યા, કઈ રીતની સ્થિતિ હતી?
સત્તર વર્ષ જેલમાં કાઢા. પરિવાર સાથે જઈ રજા મળે ત્યાં અમારે બહુ સારું છે, જેલમાં બહુ સારું હતું.
તમે જેલ મુક્ત થયા છે બેન, તો કેવું?
પછી મુક્તિ થયા તો મેં હવે ઘરે જવાની ઓલું થાય અને કંઈ ન થાય તો દીકરા દીકરીઓના સાથે રહેવાનું, કોઈ લડાઈ ઝઘડો કરવાનો નહીં.
તમે.
અમે સારી પ્રેરણા આપશું. કોઈ ગુના અમે કીધા નથી, પણ હવે કરશું બી નહીં એવા ગુના. તમારો આભાર એટલો, સરકારનો આભાર.
મારી જેલમાં કે
મને તો બહુ જ સારું લાગ્યું. તો તેમ થાય તો આવી જાય, ખાવાનું પીવાનું ચા પાણી બધી અમને મળતું હતું.
કોઈ ગુનો કરવો જોઈએ?
નહીં, કોઈ દી કોઈ નથી લડાઈ ઝઘડો નહીં, ગુનો નહીં, અમે કંઈ નહીં કીધું. અમારે તેમ થાય તો અમે આવી જઈએ, તેમ થાય તો ચાલાઈ જાય.
મારું નામ એચઓ વાળા, ઇન્ચાર્જ અધિક્ષક, જુનાગઢ જિલ્લા જેલ. અત્રેની જેલ ખાતે જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી જુનાગઢની અધ્યક્ષતામાં એબી કમિટીની મિટિંગ મળેલી. એબી કમિટીની મિટિંગમાં કુલ ઓગણીસ પાકા કેદીઓની સમીક્ષા કરવામાં આવેલી. એ ઓગણીસ કેદીઓ પૈકીમાં હાજરાબેન આદમભાઈ વરામની આજે અમારા અધિક પોલીસ મહાનિદેશક શ્રી ડૉક્ટર કલ્યાણ રાવ સાહેબની ખૂબ જ મહેનતને કારણે રાજ્ય સરકારશ્રીએ સત્તર વર્ષને બાર દિવસના લાંબા જેલવાસ દરમિયાન રાજ્ય સરકારશ્રીએ તેઓને સારી ચાલ સલગતના કારણે જેલ મુક્ત કરેલ છે. અને કુલ ઓગણીસ કેસમાંથી એક કેસનું પરિણામ આવી ગયેલું. ઓગણીસ કેસ, અઢાર કેસ કુલ સરકારમાં વિચારણા હેઠળ છે.
સાહેબ, આ બેન કઈ કેટલા સાલથી અહીંયા હતા, કયા ગુનામાં હતા?
આ કેદી સત્તર વર્ષ અને બાર દિવસથી જેલમાં હતા અને આઈપીસી ત્રણસો બે અને ચારસો અઠ્ઠાણુંના ગુનામાં સજા થતાં જેલવાસ ભોગવતા હતા. એમને ચૌદ વર્ષની સજા પૂર્ણ થાય પછી એબી કમિટીની સમીક્ષામાં મિટિંગ ભરવામાં આવે છે. એમની સારી ચાલચલન અને સારી વર્તણૂકના કારણે અભિપ્રાયો થતા હોય છે. એ અભિપ્રાયોના કારણોસર અમારી વડી કચેરી અને સરકારશ્રી ધ્યાનમાં રાખી અને જેલ મુક્ત કરતા હોય છે.